હાલો માં, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
આજની કહાનીમાં તમારું સ્વાગત છે.
હા,
આજે શેની કહાની, કઈ વાર્તા કઈ કરવાના કેવાની?
આ કરવાની છે એક કહાની કે બધી કહે ને કે વહુ હાર્યું ને વહુ ખરાબ છે, પણ વહુ ખરાબ નથી એમ બધી લાગત કઈ હરખ્યા નથી.
હમ હમ
એક ખરાબ હોય એટલે પછી બધીને કહે કે આ બધી ખરાબ છે, કે ભણેલી ગણેલી હોય ને એ આપણા ઘરમાં ન હાલે, એ બાપા એ ભણેલી હોય તો એનું પૂરું થાય ને બધી.
હા
એટલે અહીંયા ભણેલી વહુ ગોતી સુરેશભાઈ હતા, સુરેખા બેન હતા એના ઘરવાળી.
હા
હવે એને ત્રણ દીકરા, એટલે બે દીકરા વિદેશ ને એક દીકરો આય એનો.
હા
હવે નાના દીકરા બાકી બોલા તો બે વિદેશ વયા જતા, પણ નાનો દીકરો હતો ને એને ના હગાઈ કરી. હગાઈ કરી તો છોકરી ભણેલી બહુ જ.
હમ
પછી પોતે વિચાર કરે કે ભણેલી લાવીશ તો ભણેલી તો કઈ અમને તો પાડીએ તો નહીં કે શું અમને ન પાડે, પણ મારા દીકરાને તો હાંસવીએ નહીં, એનું તો હમું ઘર હાઈએ ને બે જણાનો, અમે હારું જે થવાનું હોય એ થાય.
હમ હા
હવે એમ કરીને લગ્ન કર્યા. લગ્ન કર્યા ને લગ્ન તે છોકરી પરણીને ઘેર આવી. એ છોકરી એટલે આમ આવીને એના હરણ પગે લાગી, હાહુને પગે લાગી બધી. પછી એમ બધી દાડે વાતો કરતા હે કે આપણે બાની હમણાં તિથિ આવે છે, એને મરી જાય ને એને આવું તે કે બાની તિથિ હમણાં આવે તે આપણે તિથિમાં આપણે કુળદેવીએ જાઉં, એમ બધી વાતો કરતા હે.
હા હા
એટલે ઓલી તો હજી પરણીને આવતી હતી, એને તો ખબર નથી કે બા કેવા હતા કે કેવા નહીં. પણ અહીંયા ઈ તી દાડે તારીખીની એમાં યાદ કરેલામાં મોબાઈલમાં ઉતારી લીધી.
યાદ રાખ.
અહીંયા મોબાઈલમાં ઉતારી લીધી.
હમ
હવે હવારમાં તો ઉઠીને બીજે દાડે તો હવારમાં ઉઠીને બહુ તે કે બા તમે જાઓ, ઓલી છે ઠંડી બહુ જ છે ને તે તડકે જઈને બેહો એ કે. તો કે મળી હું અટાણામાં હું તડકે જાઉં, ઘરમાં કેટલા કામ છે ને કે એ જેટલા કામ હોય એટલા હું કરી લઈ કે તમે તડકે બેહો ને તમારા પુસ્તક પર લેતા જાઓ ત્યાં તડકે બેઠા બેઠા તમે વાંચ જો એ કે.
હમ વસાય.
પછી કે જોતો આને ખબર હોય, મને બહુ પુસ્તક વાંચવાનો શોખ હતો, એટલે આને મારી વહુને કેમ ખબર જ હોય મારે સીધું પુસ્તક.
હા હમ
હવે એ એથી ઉતરીને ફ્લેટમાં રહેતા હે, તે નીચે ઉતરીને પાર્કિંગમાં ગયું, ઓલી કે તડક્યો હોય અહીંયા. ત્યાં ત્યાંથી એક ભાઈ નીકળ્યો. ભાઈ નીકળ્યો એ કે લે તમે તો અટાણે તડકાની તડકે બેસી ગયા અટાણામાં, એ કે વહુએ ઘરમાંથી કાઢી મૂક્યા બારા.
હા
કે ના ભાઈ, મારી વહુએ કહ્યું ને હું આવી ત્યાં ઓલી ઉપર કપડા રોવતી હે ને, તેની નજર, વહુની નજર પડી આઈ અત્યારે એની હાહુ માથે.
બીજી બેન.
તો કે જો તારી વહુ તારા હામી જ જોઈ છે કે.
હા.
કે ભલે ને મારા હામી જોઈ મારી વહુ, પણ મારી વહુએ જ મને મોકલીને હું અહીંયા આવી છે કે.
હા.
પછી કે તો હારું ઈ કે કહેવાય હોય ઈ કે. હવે ઈ તો પછી પાછું તા કોક પાછું નહીં તો કે લે તમે તો ઈ કે સૂર્યને રહેણ હજી લવશી કે. એ કે હા, હું મને ચોપડા લાવીશ, મારા પુસ્તક વાંચું ને તડકો ખાઉં ઈ કે. હવે ઘેર જાવું. પછી તો એ તો ઘેર આવી, ઘેર આવીને પણ તાઈનો ભાઈ ઓલો આવ્યો, એના ઘરવાળો આવ્યો. તો કે જમવાનું થઈ ગયું? તો કે ખમો, હું જોઈ લઉં, પૂછી લઉં વહુને કે જમવાનું બેટા થઈ ગયું? તો કે હા હા, જમવાનું તૈયાર જ છે એ કે, પીરસી દો હાલો એ કે, આપણે બધા સાથે બેસીને જમી લઈએ એ કે. એટલે અહીંયા તો બધી થાળી પીરસીને ચાર કર્યું, એટલે ત્રણેય જમ્યા, ખાધું પીધું. પછી પાછો બપોરનો સા કરવો હોય ને તો અહીંયા સાનું કહ્યું કે તારા હહરાનું શાક કરી દેજે, કરી નાખજો એ કે. તો એ કે પપ્પા નહીં કે સા કરો ને બહુ બેટા. તો કે નહીં હો, તો સા નહીં પીવાય હવે, તમારા શરીરમાં કેટલા રોગ છે એ કે, ડાયાબિટીસ છે, બીપી છે, એટલે સા ન પીવાનો, પણ હું તમને હરબત કરી દઉં એ કે. એટલે એ હરબતને ટેવ પાડી દો એટલે એ કે તો તમારે આ સા પીવો જ પડે નહીં, ભલે તમને થોડોક સમય ફાવીએ તો નહીં કે હરબત, પણ આમ પીવો ને પછી એમ ટેસ્ટીમાં સારો આવીએ એ કે.
એટલે હરબત એટલે કાલી બ્લેક ટી આવી ને?
ઈ હા, તે કે પછી એને સા કરી દીધો, સા કરી દીધો એટલે પી લીધો.
હા.
પી લીધો ને પછી કે મરે અમને તો એમ હતું કે વહુ તો અમને આ ખાવાનું પણ ઓછું કરતી જવાનું થઈ કે હું શું એ કે, ને તમે તો હાવ મસ્તી નો બનાવી દીધો, બસ મને મારા હાટું સા કરવાનું નહીં, તમારે આજ મને બનાવી દેવાનો, સવારમાં એક ટાઈમ એક રકાબી સા દઈ દેજો.
હા.
એ કે હા કોઈ વાંધો નહીં કે હો પપ્પા, એ કે સવારમાં તો હું તમને દઈ દી. પછી ઓલી સુરેખાબેન તો એમ કે ને એની બેનના દીકરાની વહુ આવી હે ને, એની બેન હવે ત્યાંથી એના ગામમાં એની દીકરાની વહુ આવી હે, લગ્ન કર્યા હતી.
લગ્ન કર્યા
હવે એની વહુએ તો આને એની બેનને બનાવીને બધને બહાર કાઢી નાખ્યા, એના ઘરમાં ને એને આશ્રમમાં મૂકી આવી જઈને, ને બધું હતું એની પોતાની પહેણ હતું ને એ પણ બધી લઈ લીધું, એની ખેતીવાડીનો પૈસા ને ટકા ને બધી લઈ ને કાઢી મૂક્યા ડોહાને બેને ત્યાં આશ્રમમાં મૂકી આવી.
હા.
એ કે અરે આ મારી વહુ, આમ મારી વહુ આવી થઈ હોય તો હું કરા કે મા બેન ના દીકરાની વહુ આવી છે ને આ આવી થાય તો આપો ભણેલ છે એટલે ભણેલું તો હે, એ બધી વ્યૂઝ હે એ કે એની વહુ જો ભણેલી હતી તે કેવું કર્યું એમ, આપો ભણેલી છે, આપો કઈ અમને ઓલું કરે એ થોડી ખબર છે ન કે.
એટલે આને બીક હતી કે મારી બેનની દીકરાની બહુ આવી.
હવે એમ કરતા કરતા તો એ થોડોક સમય વયો ગયો. પછી કે તો હવે તો આપણે તો મકાન લેવું, એ કે મકાન લેવું છે કે મકાન લઈ લઈએ એક. પછી કે હા, તે બધીમાં જોવા જાય ને તો પછી એ પ્રમાણે અને બજેટ પ્રમાણે મળતું નહોતું. પછી કે તો હવે આ પછી ફ્લેટમાં જોયું તો કે આ ફ્લેટ સારો છે, એ કે હો, આ લઈ લઈએ. એ કે આપણે શું છે કે મમ્મી પપ્પા છે ને, ત્યાં મમ્મી પપ્પાનો ફ્લેટ લઈ દઈએ એ કે આપણે.
એમ કે જોતા જાય ને.
જોતા જાય ને ફ્લેટ લઈ દઈએ ને તો એના મનને એમ થઈ જાય કે નહીં, મારા ઘરનું મકાન છે કે આપણે ભાડે જ રહીએ, ભાડા ભરવા પડે એ કે, ને મમ્મી પપ્પાને શાંતિ થઈ જાય કે મકાન કરી લઈએ તો. હવે અહીંયા એ ફ્લેટનું તો આ ઓલો એનો ઘરવાળો કે મારે જો પગાર ઓછો છે એટલો તો બજેટ મારી પાસે નથી, આ ફ્લેટ આખો લેવાય એટલો.
લોન પૂરી તો કઈ આપે નહીં.
પૂરી આપે ને એ બીડી લોન કે. તો કે તમારા દાગીના છે ને બધી મૂકી આવો કે તમે જાઓ. તો કે તારા દાગીના તારા બાપના ઘરના છે ને તારા બાપે ને તારી માએ પ્રેમથી તને દીધા એ કે, એ થોડાક મારાથી મૂકવા જવાય કે. એ કે પછી એ તમે મૂકવા જાઓ કે હું મૂકવા જાઉં, છે તો આપણે બે એક જ ને એ કે. તો ફ્લેટ છે એ પણ તમારો ને મારો બે નો છે ને કે કઈ તમારો એકનો છે, એટલે તમે તમારે મૂકી આવો. જો તમને કોઈ દીપો કોઈ કહે કે કેમ આ તમે દાગીના મૂકી દીધા તે દાડે મને કહેજો એ કે, જાઓ એ કે. ઓલો તો પછી મૂકવા ગયો દાગીના, તો મૂકી આવીને લોન લીધી ને લોન લઈને અહીંયા તો ફ્લેટ લીધો. ફ્લેટ લીધો ને પછી એમાં ઓલું મૂકવા જવું તો કળો કળો મૂકવા જતો હતો ને તો કે મમ્મી પપ્પા પાસે જ મૂકવા બોસ કે કળો તો એ કે. પછી એની મમ્મીને કે હાલો કળો મૂકવોસ ને તે હાલો એ કે નવા ફ્લેટે એ કે. પછી ત્યાં સુધી જતો કે પછી ત્યાં જઈને કે તમે બે જણા કળો મૂકી દો મળી એ કે એની હાહુ કે. તો કે કેમ એ કે અમે બે જણા મૂકીએ, તમારે બેયને મૂકવાનો છે ને? તો કે ફ્લેટ તમારો છે એ કે. ઓલી એની હાહુ કે મેં જ તમને લઈ દીધો એ કે ફ્લેટ, અમે તો ભાડે રહેતા હતા ને તમે ફ્લેટ લીધો એટલે તમારો જ કહેવાય ને એ કે અમારે કે અમારો નહીં, આ તમારો કહેવાય ને તમે અમારા ભેગા નથી રહેતા હો, અમે તમારા ભેગા રહીએ છીએ કે, ને અમે તમારા ભેગા રહે હું એ કે, ને તમે મૂકી દો. પછી અહીંયા મૂક્યો ને મૂકીને કે મળી હું તો મારા મનમાં વિચાર કઈ નહીં કરતી હતી કે આ દીકરી ભણેલી છે ને આ બધી ભણેલું છે, એ જો મારી બેનને બનાવીને બધને કાઢી ન મૂક્યા એમ આશ્રમમાં મૂક્યા આવી એમ મારોય વારો આવી છે એ કે.
કોકનું સાંભળે એટલે આમ ડર લાગે થોડુંક એમ.
હા, તો કે પણ મેં તમને કોઈ દી કહું, તમે મારે મમ્મી પપ્પા છે, મને કેવા વાલા છે, તો તમે પણ અમારા મમ્મી પપ્પા છે ને એ કે, ને મમ્મી પપ્પાને હું એમ આશ્રમમાં મૂકી આવું એ કે.
આશ્રમમાં તો મૂકવા જ જાવ ને, આજથી આ તો તમારું ઘર છે ને, અમે તમારા ભેગા રહીએ છીએ કે તમારા મકાનમાં અમે રહીએ છીએ. તમારે કોઈ દી અમારું તો કહેવાનું નહીં કે આ મેં કર્યું કે એમ તો તમે કર્યું એ તો આ તમારો છે. કે હા, તો કે સારું કર્યું કે મને આવી સંસ્કારી વહુ મળી. હું કઈએ એની કહેતી કે મને એક ભગવાન દીકરી દીધી હોત તો, દીકરી દીધી હોત તો મારે કોઈક દી અહીંયા કોઈક ઋણી થાત, પેટની વાત થાત કે દીકરીની અહીંયા હું વાત તો કરત ને. પણ મને આ સમજાણું કે દીકરી હોત તો દીકરી તો વહી જાત ઘેર કે સાસરે, પણ આ મારી વહુ તો મારા ભેગી કાયમને માટે રહેવાની છે એ કે હવે તો એ કે
કાંઈ દીકરીથી વિશેષ છે એટલે વહુ એટલે વાંધો ન આવે.
વિશેષ. એટલે જો હારી સંસ્કાર ઘરની દીકરી હતી તે આ બધીને રાખ્યા એમને એમ સંસ્કાર પર દીધા ઘરમાં પણ અહીંયા બધી ઓલું કર્યું. એટલે બધી કહે કે આ વહુ ખરા, પણ બધી લાગત થોડીક દીકરી ખરાબ છે. પછી અને આ તો હારી જ હતી, આવી તીદાડાની એના ઘરમાં હાર આમ આમ દીકરી કરતા વિશેષ રહેતી હતી ઘરમાં પણ. ને મારે તેને પણ એવી જ રીતે આવો હોરા ને બધીને ધણીને એવી જ રીતે હાંસવતી હતી ઘરમાં. એટલે જો આવી દીકરી મળી હોય તો એનો બેડો પાર થઈ જાય ને એની હાથ પેઢી તરી જાય, જો આવી દીકરી ઘરમાં આવે તો.
હમ હમ.
હાલો, પૂરી થઈ ગઈ.
હા, આજની કહાની સારી લાગી હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો.
હા.
જય માતાજી, જય શ્રી.